ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે ઊભા થઈ ગયા છે અને એના થઈ ફ્રેશ થઈ ગયા છે ને કરી દીધો છે બ્લોગને સ્ટાર્ટ. તો આજના નવા વિડીયોમાં આપના બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તો આજ આપણે ઓલા ધાણા મેથી વાવેલું છે ને, એમાં પાણી ચાલુ કરવું છે, તો ત્યાં આપણે જઈએ. કેમ કે આજ બ્લોગ હું આવીને અહીંયા ચાલુ કર્યો. આ બાથ રહ્યો ને એની બાજુમાં આવીને ચાલુ કર્યો હતો, કેમ કે આ ગ્રાઉન્ડ ક્લીન કરવાનું થઈ ગયેલું લાગે, કચરું વાળવાનું થઈ ગયું છે. સ્વિમિંગ પુલમાં પાણી છે કે નહીં જોઈ લઈએ. પાણી છે ને તો એને આપણે ખાલી કરવા, ઓલા ખાલી એટલે મતલબ પાવાનું છે, એમાં ખાલી કરવું છે. તો ખોલી દઈએ આ વાલ, આ વાલને ખોલી દેશું, આમ આમ ખોલી દઈએ એટલે પાણી જવા માંડ્યું. હવે ત્યાં ખોલી દીધો છે પાણીનો. જઈએ છે આપણે હવે વાડીમાં, જે ત્યાં ઓલું બાકી છે ને કહેતા હતા પાણી પાવાનું. ધાણા મેથીમાં કાલ વાયરું હતું બીજે, ઓલો ભીંડોને એમાં વાયો વાયરો હતો ને, એમાં આવી ગયા છે આપણે વાડીમાં. કાલ તો આ પાણી કમ્પ્લીટ પી ગયું હતું. હવે આમાં બધે ગારો ગારો થઈ ગયો છે. કાંદામાં નીંદવું જોઈએ, ડુંગળીમાં. આ બાજુ જઈએ, એમાં ખાતર નાખી દઈએ. ખાતર ક્યાં પાણી વાળું છે, ખાતર નાખી દઈએ, એટલે પાણી સર નાકું કાપી દઈએ એમ તો કહેતા ભૂલાઈ જાય ને, અવળું અવળું બોલાય જાય. તો હાલો મિત્રો, ફટાફટ આપણે પાણીનું નાકું કાપી આવીએ. આપણે પાણી ચાલુ કરી દીધું છે, જુઓ ને પાણી અહીંયા આવવા માંડ્યું છે. બતાવો, પાણી આપણે ચાલુ કરી દીધું ને હવે આપણે છે ને આ મકાઈ રહીને એ હવે ગરડા ડોડા થઈ ગયા છે, આવા આવા ડોડા થઈ ગયા છે, તો એને આપણે કાપી નાખીએ ખાઈ ખા ફટાફટ બધું કાટ કાપીને પછી આમાં ખેડ કરીને આમાં બીજા ફરીથી ધાણા વાવવા છે, તો એને કાપી નાખીએ. ચાલો હાય ફેમિલી, આવી જાઓ.
દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે નાખીને ફ્રેશ થઈ ગયા છે, રસોઈ બસોઈ બનાવીને આવતા રહ્યા છે ખેતરમાં. મૂળા વાવવાના છે આપણે, તો આમાં રેતીમાં ભેળવી નાખ્યા છે અને થોડાક વાવી દીધા. પછી યાદ આવ્યું કે ઉતારી લઉં, બ્લોક બનાવી લઉં. આવી રીતના વવાય છે. આમ નાખે, આમાં રેતીમાં ભેળવી દે એટલે આછા આછા પડે, અને આમ બી એકલા વાવો ને તો ઢગલા ઢગલા પડી જાય. એટલે આપણે રેતીમાં છે ને આવી રીતના મિક્સ કરી નાખવાના તો સારું પડે. તો એક એક બી પડે ને એટલે આછા આછા મૂરા ઉગે. અને હમણાં હજી ઠંડી પડે છે તો થઈ જાય એકવારના મૂરા. એમ કરીને એક પારો આપણે આ વાવી દઈએ છે. આ પારો આમાં ધાના છે ઉગી ગયેલા છે અને આમ પારા પર વાવા છે, ઠેઠ સુધી આખો પારો વાવી દઈએ એટલે ખાવા થઈ જાય. તો હાલો મિત્રો, આ વિદા શું કરો? ટ્રેક્ટર હાકો છો તમે? હે, તમે હાકો છો ને? પપ્પા હાકે? આમ પપ્પા હાકે, હું નથી હાકતો એવું કહે છે વિદાંશ. હા, મશીન ટ્રેક્ટર હાકે છે. મકાઈ કાઢ નાખી ને ટ્રેક્ટર હાકે. હવે એમાં પાછા ધાના સાટવા છે. ઉનાળા ઉનાળિયામાં થઈ જાય, ઉનાળામાં ખાવા, એટલે એમાં સાટી દેવા છે ધાણા. એટલે આ લસણ હારે હારે એ પાણી પાવાનું થાય તો એ એમ ભીનું થયા કરે તો વાવી દેવા. એમ કરીને ચોખ્ખું કરે છે ખેડીને. તો મિત્રો, આપણે ધાના આમ ઓલા શું કહેવાય, મૂરા વાવી દઈએ. પેટ્રોલ ખતમ, પેટ્રોલ ખતમ થઈ ગયું તો મશીન અહીંયા ત્યાં બંધ થઈ ગયું. હવે પેટ્રોલ પાછું ગાડીમાંથી કાઢીને પાછું લાવવું પડે ને નાખવું પડે તો ચાલુ થાય ટ્રેક્ટર, હે ને? ગાડીમાં પાછું એમ લેવા જાય ને પેટ્રોલ પંપે તો નહીં દેતા. આપણે ડબલા લઈને જાય તો નહીં આપે, એટલે ગાડીમાં નાખી લાવે પછી એમાં નાખી દે. તો ચાલો મિત્રો, આપણે પછી મળીએ.
આનો ટાઈમ થઈ ગયો છે બપોરનો. વેદાંશ ખાવા માંડ્યો. જોવો ને, શું ખાશો? ભાતી ભાત છે, દાળ છે, દાળ ભાત બનાવ્યા છે, દાળ ભાત બનાવેલા છે. તો ચાલો આપણે જમી લઈએ. તા તો પછી કાંઈ શૂટ નહોતું કર્યું ને હવે જઈએ છે વાડીમાં મસ્ત મજાના. ને દક્ષા વાડીમાં ગઈ છે, મહેમાનને થોડુંક શાક ઉતારી દઈએ. એટલે શું છે?
રીંગણા
આવું જ છે મિત્રો, ગારો ગારો થઈ ગયો છે બધે. આમાં એવું છે ને કે અમે પાણી છે ને ચાલુ કરી દીધું હતું. આમાં પાણી ચાલુ કર્યું હતું ધાણામાં ને એમાં સવારમાં.
રીંગણા ઉતારે છે, મહેમાન આવેલા છે તો રીંગણાને બધું ઉતારીને દેવાનું છે મહેમાનને. ઉતારવા આવી ગયા છે ચા પાણી કરીને, ચા પાણી કરી લીધા છે. હવે બધું ઉતારવાનું છે થોડું થોડું થોડું. રીંગણા, ટમેટા અને પાલક, ધાણા, મેથી બધું થોડું થોડું ઉતારવાનું છે. હાલો ઉતારવા દેખાય.
મેં મહેમાન નવા નવા છે તો એમને દેવું પડે ને, એ અહીંયા રહેશે એકલા.
નવા હોય કે જૂના હોય તો દેવું તો પડે ને, આપણા મહેમાન કહેવાય.
હાલો મિત્રો, ફટાફટ આપણે બધું ઉતારી દઈએ, પછી તમને બતાવીએ.
હાય મિત્રો, તો બધું ઉતારી નાખ્યું છે. તુવર બુવર બધી ઉતારી નાખી છે, તમને દેખાડું. આ છે તુવર, આ તુવર ઉતારી. આમાં રીંગણા છે, ટામેટા છે, અલગ અલગ જાતના બધા રીંગણા છે. ના મેથી, પાલક, ધાણા અને આ મૂરા. મહેમાન છે આ બાજુ આમ હિંચકે બેઠા છે, તમને નહીં દેખાય, આમ બેઠા છે. અને અમે બધું ઉતારીએ છીએ. હવે લસણ બાકી છે તો લસણ અશ્વિન ઉપાડે છે. આમ છે,
બસ ને
હજી ઉપાડ, શાકમાં નાખવા એટલું.
શાકમાં નાખવા આટલું બહુ થઈ.
હમ
તો મિત્રો ફાઇનલી આપણે બધું શાકભાજી ઉતારી દીધું છે ને હવે છે ને હજી એક વસ્તુ બાકી છે, પેલી વાલોળ બાકી છે. તો એ બાજુ જઈએ ને તો વાલોળ ઉતારશું.
હા, ખરા વાલળ વાલળ બાકી છે ને, તો હાલો વાલળ આપણે ઉતારી નાખીએ. અને અહીં આપણે ડોલ લઈ લઈએ. આ ડોલ લઈ લીધો છે ને. હાલો હવે જઈએ બહાર. આ રસ્તો જો ને, અમારો રસ્તો તો તુવર તુવરથી આખો ઢંકાઈ ગયો છે, એટલે તુવર મોટી થઈ ગઈ છે અને આમ નમી ગઈ છે નીચે ને.
એ હાલે આ લેતા જા, આ થોડુંક ઉભા રહો, આ લેતા જા થોડુંક ઉપર મૂકીને.
એમાં લેતા
તો પકડવા કેમ નો
કેમ ના પકડાય એટલું? પકડ લાવો. એમને કી પકડાતું નહીં કે મારા પાસ વધીને જવું પડે.
મૂળા બધું
જો ફેમિલી આ છે ને, અમારા અશ્વિન છે ને આમ કરે લે, મૂકી દો.
એમ જ હોય ને.
ચાલો અંદર મૂકી દો ડોલમાં. કે નહીં ઉપડાય મારાથી, એમ કે નાના હાથ છે ને એટલે.
નાના હાથ નહીં, મોટા જ હાથ છે જો કે, પણ આમાં ઓલા ગારા વાળું થઈ જાય એમ એટલે.
ઠીક છે, હાલો લઈ લઉં.
ઠીક છે, હા તો લઈ લ્યો. હાલો બધું મુકાઈ ગયું. હવે હજી હજી લેવાના.
ધાના લઈ દા, ધાના ધાના આપણે લેવાના ને ઘરે બનાવવાનું છે. જમવાનું બનાવવાનું છે, પનીર બનાવવાનું છે, પનીર ને રોટલી. તો ધાનાને અમારા હાટું લઈ લે થોડુંક અને મહેમાન હાટું લીધા છે. ચલો હવે જઈએ ઘરે.
હવે આવી ગયા છે વાલડ વીણવા. આમ તો હજુ થોડીક વાલર તો બાકી રહી ગઈ છે. હું ઘરે જવા આમ કહેતી પણ વાલડ બાકી છે, તો થોડી ઘણી પાંચસો જેવી ઉતારી દઈએ વાલડ. મસ્ત મસ્ત કુની કુની છે વાલડ. આમ તમને દેખાડું છું, બહુ આવેલી છે વાલડ આખા. જુઓ ને કેટલી બધી આવેલી છે, લાટ બધી છે.
તુરિયા. હાય ફેમિલી, હું આવી ગયો છું ગારાવાળા પગ કરીને પાછો વાલોડ વેણવા. કેમ પણ સ્પીડમાં ચડવાનું.
મિત્રો આપણે સાંજ થઈ ગઈ છે અને જમવા બે ગયા છે. બનાવ્યું છે આપણે, મહેમાન આવેલા હતા તો બનાવ્યું છે પનીર. તમને બતાવું. અને મહેમાનને નહીં લીધા, નવા મહેમાન છે એટલે હમણાં નહીં લેતા, લગ્ન પછી લઈ હું મહેમાનને. અને આપણે પનીર બનાવ્યું છે. જો થોડુંક અંધારું છે ને એટલે નહીં દેખાય. જો મસ્ત મસ્ત પનીર બનાવ્યું છે. અને આમાં જો કેટલું મસ્ત પનીર બનાવ્યું છે. મહેમાનને ખવડાવી દીધા અને એ આમ સામે બંગલે નાહી હિંચકે બેસવા ગયા જમીને. અને રોટલી, આ છે રોટલી અને આ છાશ છે, તો સલાડ છે. તો મિત્રો જમી લઈએ આપણે. અને હાલો બધા જમવા પનીરનું શાક અને રોટલી. તો આપણે ટેસ્ટ મારીએ કેવું લાગે પનીર, કેવું લાગે કેવું નહીં એમ, કેવું બન્યું કેવું નહીં એમ. મસ્ત હો, અશ્વિન બનાવ્યું, બધો મસાલો તૈયાર કરી આપ્યો અને એ બનાવ્યું અને મેં રોટલી બનાવી. મસ્ત બન્યું છે મિત્રો. અને કેવું બન્યું એ કમેન્ટની અંદર જણાવજો, તમને કેવું લાગે આ પનીરે કેવી રીતના બનાવીને. આખો વિડીયો નહીં લીધો પણ આ ગ્રેવી જોઈને તમને ખબર પડી જાય કે કેવું બન્યું એમ. તો હાલો મિત્રો આપણે જમી લઈએ અને હાલો બધા જમવા. આવી ગઈ છે ને મારી માહી બેને લેસન છે એટલે એ બેઠા છે. તો દોસ્તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર જણાવજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે. બધાને બાય બાય.